ઓગણીસો નવ માં ત્રિકોણબાગ રાજકોટના ગણપતિ રાજા જે સૌરાષ્ટ્ર ગુજરાત ની પાર કરી અને દેશ વિદેશોમાં પણ ભક્તો જેની માનતા રાખે છે એવા ગણપતિ મહોત્સવ નું વર્ષ છે આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના દુનારા દેવની આપણે વિધિઓ તો હમણાં પૂજા કરી અને સ્થાપના કરી છે આ દેવ ભગવાન શ્રી રામના સ્વરૂપમાં બિરાજમાન છે અને હાથમાં ધનુષ્ય બાણ છે તેમજ ભક્તોને આશીર્વાદ આપે છે દુઃખો દૂર કરશે અને આજે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર સમાજમાં આવતી અનેક પ્રકારની વિપદાઓ દૂર કરે અને દરેકના ઘરે અને એના પરિવાર સાથે વિરાજમાન થાય એવી અમે પૂજન કરીએ છીએ રાજકોટ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પોતાની સાવચેતી પૂર્વક પોતાના પરિવાર સાથે આનંદથી જીવન જીવો દુનારલાલ દેવની આરાધના કરો અને સરકારી મિલકત ધ્યાન રાખો અને પોતાની સાવચેતી પોતે રાખવી જોઈએ તેમજ આ જે અમે ગણપતિ મહોત્સવ કર્યું છે એમાં રોજ રાતે સવા આઠ વાગે હોય છે રાત્રે નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામો છે તેમજ જનતાની સલામતી માટે પબ્લિક લાયબ્રિટી માટે અમે લોકો આ વખતે એક કરોડ પચીસ લાખ એટલે સવા કરોડનો વીમો પણ ઉતારેલો છે અને જોઈ છો કે ફાયરના સાધનો પર અદ્યતન ઉપયોગ કરે છે એક્ઝિટ અને એન્ટ્રી ગેટ પર અલગ છે અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારી પર એની જે કૃપા છે એ યથાવત રહે રાજકોટ હંમેશા લીલું સમરી અને સમગ્ર રાષ્ટ્રના દુઃખ દૂર થાય